આણંદથી હાલમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આણંદ સોજીત્રા તાલુકાના ગાડા ગામમાં એક ઠાકોરભાઈ રણછોડભાઈ પટેલ નામના વ્યક્તિ તબેલામાં આગ લાગવાની ઘટના બની છે. તેમજ ગાયોના તબેલામાં આગ લાગતા ગાય તેમજ ભેંસ દજાયેલી પણ છે. એટલું જ નહીં, એક ગાયની આંખના ભાગમાં નુકસાન થયું છે અને આંખને ભારે ઈજા પહોંચી હોવાની વાત સામે આવી છે. પેટલાદ ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ પશુને ભારે ઈજા પહોંચી હતી.
દિનેશ કુમાર નગીનભાઈ પટેલ છે. મારા તબેલામાં કોઈ સંજોગોસર આગ લાગી છે. ઘાસ પણ બળી ગયેલું છે અને ભેંસને ને ગાય પણ બળી ગઈ છે, નુકસાન થઈ ગયું છે. ગાય તો મારી લગભગ જીવે એવી નથી. જાણ કોઈ માણસ આવ્યો છે, એણે જાણ કરી કે તમારા તબેલામાં આગ લાગી છે. અમે દોડીને આવી ગયા તો સુધી તો પૂરેપૂરું બળી જ ગયું હતું.
પેટલાદ નગરપાલિકા ફાયર બ્રિગેડમાં છું અને પોણા છ વાગે મારી પર ફોન આવેલો, એટલે અમારે વોટર વર્ક્સે ફોન આવેલો કે ભાઈ, ગાડા ગામની અંદર પૂરાની ભોયની અંદર આગ લાગેલ છે. તો અમે ત્યાંથી અમારા માણસો સ્ટાફ સાથે અમે ત્યાંથી ફાયર લઈને અહીંયા આવેલા. અહીંયા આવીને જોયેલું કે આગ લાગેલી છે પૂરામાં. પછી બે ફાયર બીજા ભરીને હવે અત્યારે બીજું પાણી છાંટીને અત્યારે આગને કંટ્રોલ કરેલી છે.